હાય, કેમ છો? મજામાં? Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો તમે કહેતા હશો કે ઘણા ટાઈમ પછી હવે આ બ્લોગ જોવા મળ્યો છે. તો એમ તો હું કોમેડી વિડીયા બનાવું જ છું નાના, એમાં તો તમે જોતા જ હશો. તો આજે મને એવું થયું કે આજે હું બ્લોગ બનાવું. તો મને ટાઈમ નથી મળતો એવડા લોંગ બ્લોગ બનાવવાનો. તો આજે મને એવું લાગ્યું કે હાલને આજ બનાવી નાખું. તમારા માટે થઈને મને મારે ટાઈમ કાઢવો પડ્યો છે. તો આજે હું બ્લોગ બનાવું છું. તો તમે જોઈને મને કહેજો કે મારો બ્લોગ કેવો લાગ્યો છે તમને. સંતરું ખાવું છે તો હાલો સંતરું ખાવા પણ. સંતરું કોને કોને ભાવે છે એ મને કોમેન્ટમાં કહેજો. અને સંતરા તમે જ્યુસ બનાવીને પીવું છો સંતરાનું કે તમે આમ જ ખાવ છો, તો મને કહેજો કોમેન્ટમાં. મને તો સંતરા બહુ ભાવે છે. હું જ્યુસ નથી બનાવતી, પણ હું તો એવી રીતે જ ખાઉં છું. બહુ જ મીઠા છે. મેં ધાણા ભાજી સૂકવી છે અહીંયા સાફ કરીને. અને ડુંગળી પણ લીધી મેં. પચાસની બે કિલો ડુંગળી છે. ડુંગળી બહુ મોંઘી થઈ ગઈ છે. અને હું અત્યારે તો હું સિરિયલ જોઉં છું. મારે દોઢ વાગ્યાનો ટાઈમ છે સિરિયલ. હું કલર્સમાં સિરિયલ જોઉં છું. પેલી છે મંગલ લક્ષ્મી, બહુ સરસ સિરિયલ આવે છે, મને તો બહુ ગમે છે. હું અત્યારે રસોઈ બનાવી અને આની સામે બેસી છ વાગ્યા સુધી હું આમાં સિરિયલ જોઈશું. તમે જોવો છો એટલા વાગ્યા સુધી? તમે એમ કહેતા હશો કે આને ટાઈમ નથી મળતો તો એટલો બધો ટાઈમ આમાં કેમ કાઢે છે? પણ હું ટીવી પણ જોતી જાઉં છું સિરિયલ અને કામ પણ કરતી જાઉં છું. એવું નથી કે આની સામે ને સામે જ બેઠી રહું છું. અત્યારે બટેટા અને ફ્લાવરનું શાક બનાવવાનું છે. તો હવે હું રસોઈ બનાવું છું. રસોઈ બનાવીને પછી નાહવા જઈશ. તમે વિચાર કરતા હશો કે દોઢ વાગી ગયું અને હજી નાહ્યા નથી, પણ એમાં એવું છે કે મારા મિસ્ટરને આજે બ્લોગ બનાવવો હતો. એમની ચેનલ છે ગુજરાતી સરગમ, એને મ્યુઝિકનો બ્લોગ બનાવવો હતો. તો એમાં થોડી હું એમને હેલ્પ કરતી હતી, તો એમે એમાં મારો ટાઈમ થોડો વેસ્ટ થઈ ગયો, એટલે થોડું નાવા ધોવાનું મોડું થયું છે. તો મેં કીધું પહેલાં હું રસોઈ બનાવી લઉં છું, પછી નાવા જાઉં છું. તો ચાલો રસોઈ બનાવી અને નાહી ધોઈને પછી હું તમને પાછી મળું.
તો જો હું નાઈ પણ લીધું છે અને અગાસી ઉપર હું આવી છે. અને બીજી એક વાત કે અમે ક્યારનું સોલાર ફિટ કરું કરું કરતા હતા, તો આજે સોલાર ફિટ થઈ ગયું છે અમારા ઘરે. તો જોયું છે તમે, સોલાર ફિટ થઈ ગયો છે. તો આજનો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો છે એ મને કહેજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મારા કોમેડી બ્લોગ તો હું આપું જ છું, તો એ જોવાનું ભૂલશો નહીં, મજા આવશે, જોજો કોમેડી બ્લોગ તમે. તો પાછા બીજા નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.